Hello friends, feel herbal by Khyati આપનું સ્વાગત છે. આજે આપણે golden juice બનાવવા જઈ રહ્યા છીએ, જે અત્યારે શિયાળામાં બહુ જ સારું છે ઓવરઓલ હેલ્થ માટે પણ. હું થોડી લેટ છું બતાવવા માટે, પણ મેં તમને કીધું હતું કે મને ફ્રેક્ચર થયું છે સ્પાઇનમાં, તો એના હિસાબથી થોડું લેટ થઈ ગયું છે. તો એમાં આપણે પાંચ વસ્તુઓ લીધી છે. આમળા લીધા છે બે, મેં અહીંયા ક્રશ કરી પેલા ખમણીને એક ઇંચ, એકથી દોઢ ઇંચ જેટલું આદું લીધું છે આપણે, એને ખમણી લીધું છે. એકથી દોઢ ઇંચ આપણે લીલી હળદર લીધી છે, એને પણ ખમણી લીધી છે. અને આ દસથી પંદર મેં મીઠા લીમડાના પાન લીધા છે, એને મેં ઝીણા ટુકડામાં થોડાક કાપી લીધા છે અને બાકી આખા છે. અહીંયા મેં એક નાનું પાંદડું અલોવેરાનું લીધું છે, જેનું મેં જેલ કાઢી લીધું છે. હવે તમને ખબર જ છે કે આમળામાં શું રહેલું છે, તો કે આમળા તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, પછી તમને રોગ પ્રતિ એમાંથી તમને રોગ પ્રતિકારક શક્તિ મળે છે, હૃદયની તંદુરસ્તી સારી રાખે છે, પાચન ક્રિયા સારું કરે છે, વાળના ગ્રોથ માટે પણ આમળા ખૂબ જ સારા છે. એનો પેકને એવું બધું આપણે હેરમાં લગાડીએ છીએ. સ્કિન માટે સારું છે, આંખો ને પણ, આંખો એટલે કે તમારી દ્રષ્ટિ સુધારે છે, વજન ઉતારવામાં એ તમને મદદરૂપ થાય છે. પછી આપણે આ લીધું છે એ છે આંબા હળદર છે. હવે આંબા હળદર છે અત્યારે શિયાળામાં ખૂબ જ મળે છે. એક પેન રિલીવર કહેવાય છે એને. તમને કોઈ પણ જગ્યાએ પેન થતું હોય, સાંધામાં કે કોઈ જગ્યાએ વાગી ગયું હોય, કંઈ પણ એવું પેન થતું હોય છે, એમાં બહુ જ મદદરૂપ થાય છે તમને. અને મેઇન તો ખાસ કરીને જે જોઈન્ટ પેન, સાંધાના દુખાવા, એમાં મદદરૂપ થાય છે. એમાં ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ રહેલી છે, એના હિસાબથી તમારા ઓવરઓલ હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે. હવે આ આપણે લીધું છે અલોવેરા. હવે અલોવેરા એ તમારા દાંત માટે ઉપયોગી છે. દાંતમાં કોઈ પ્રોબ્લેમ થયો હોય તો પણ સારું એનાથી થાય છે. એનાથી વાગી કોઈ પણ જગ્યાએ વાગી ગયું હોય ત્યાં તમે અલોવેરા જેલ લગાડો ત્યાં પણ તમને એ સારી ઇફેક્ટ આપે છે. રિંકલ્સ એટલે કરચલીઓ પડી ગઈ હોય સ્કિનમાં, એ તમે લગાડો તો પણ તમને સારું પડે છે. અને ઇન્ટેક કરો એટલે કે પીવો તો તમને કરચલીઓમાં ને એમાં ઇન્ટરનલી પણ તમને હેલ્પફુલ થાય છે. પછી તમારું બ્લડ શુગરને એ મેનેજ કરે છે અને વાળ માટે તો સારું છે જ, એને તમે પેકમાં કે એમને એમ પણ તમે લગાડી શકો છો. પછી આપણે લીધું છે અહીંયા આદું. હવે આદું જે છે એ આદું ખાવાથી કોન્સ્ટિપેશન દૂર થાય છે, તે તમારા ગેસ અને અપોચાને દૂર કરે છે. તે એન્ટીઓક્સિડન્ટથી ખૂબ જ ભરપૂર છે. એના તમને નોસિયા એટલે કે વોમિટિંગ જેવું થતું હોય કે એવું હોય તો પણ તમે આદુને સેજ ચાવીને ખાઈ જાઓ ને તો એ તમને દૂર થાય છે. ગ્લુકોઝ લેવલને મેનેજ કરે છે, કોલેસ્ટ્રોલ અને બીપીને લો કરે છે અને વજન ઉતારવામાં પણ મદદરૂપ થાય છે. પછી અહીંયા આપણે લીધા છે મીઠા લીમડાના પાન. હવે એ છે એ મીઠા લીમડાના પાન આપણા ખાવાને તો ટેસ્ટી બનાવે જ છે, પણ એમાં રહેલા તત્વો કોલેસ્ટ્રોલ લેવલને ઓછું કરવામાં મદદ કરે છે, પાચન સુધારે છે અને લીવર માટે ખૂબ જ સારું છે. એ વાળના ગ્રોથ માટે પણ સારું છે. તે એલિમિનેટ બેક્ટેરિયા, વજન ઉતારવામાં બધે મદદ કરે છે. સાઈડ ઇફેક્ટ તમને કોઈ પણ થઈ હોય, કોઈ પણ જાતની કોઈ દવાથી કે કોઈ એવી રીતના, તો એને પણ કંટ્રોલ કરે છે અને બ્લડ સર્ક્યુલેશન સારું કરે છે. ટૂંકમાં આપણે આ ઓવરઓલ જેટલી વસ્તુ લીધી છે એ આપણા હેલ્થ માટે ખૂબ જ સારી છે. હવે એનો જ્યુસ કેવી રીતના બનાવવો એ હું હવે તમને બતાવું છું. અને એ તમે અત્યારે આ વિન્ટરમાં હજી ફેબ્રુઆરી સુધી ઠંડક છે અને જ્યાં સુધી આ કાચી હળદર આવતી હોય ત્યાં સુધી તમે આરામથી આ ઇઝીલી બનાવીને પી શકો છો. જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી બે મહિના છે એ તમે આરામથી આનો યુઝ કરી શકો છો. તો આપણે કેમ બનાવવું એ હું તમને બતાવું છું. અહીંયા મેં એક મિક્સચર જાર લીધો છે, એમાં આપણે આ પહેલાં અલોવેરા જેલ નાખી દઈશું. મેં આ જે બનાવું છું એ હું બે જણા માટે બનાવી રહી છું, એટલે મેં એવી રીતના બધી વસ્તુઓ લીધી છે. પછી આ લીમડાના પાન છે, મીઠા લીમડાના, એ નાખું છું. પછી હું મેં આ જે આમળા લીધા છે એ મેં બે જેવા લીધા છે, એટલે એ બે જ બે જણનું છે એટલે બે લીધા છે. એક જણનું બનાવો તમે તો એ રીતના તમે સેટ કરી લેજો. પછી આ આદુ બી મેં દોઢેક ઇંચ જેવું નાખ્યું છે, તમે એક જણ માટે બનાવો તો ઓછું લેજો. આ પણ મેં દોઢથી પોણા બે ઇંચ જેવી લીધી છે આ હળદર પણ. આ બધી વસ્તુને મેં નાખી દીધું છે. હવે આપણે એની અંદર બે ગ્લાસ પાણી ઉમેર, એક ગ્લાસ જેવું કે બે ગ્લાસ જેવું પાણી ઉમેરી દઈએ. અહીંયા એક ગ્લાસ જેવું તો નાખી જ દઉં છું, બાકી આમાંથી જ્યુસ પણ રિલીઝ થશે એટલે હજી બીજું હું અડધો એક ગ્લાસ જેવું બીજું નાખી દઉં છું, દોઢેક ગ્લાસ જેવું, એટલે ટોટલ બે બે ગ્લાસ જેવું થઈ જશે. ખાલી તમે આનો જ્યુસ કાઢીને પણ તમે બનાવીને પછી અંદર પાણી મિક્સ કરી શકો છો. એટલે આ હું બીજો અડધો ગ્લાસ નાખી દઉં છું. અને આ બધી વસ્તુ મેં ખમણી એટલા માટે કે એના પીસીસ રહી જાય ને વધારે ગુણ આમાં આપણા જ્યુસમાં આવી જાય. તો હવે હું એને ગ્રાઇન્ડ કરી લઉં છું. અહીંયા આપણો આ ગોલ્ડન જૂસ રેડી છે. એને આપણે ગાળી લેવાનો છે. તમે એમને એમ પીવું હોય તો પી શકો, પણ તમને મોઢામાં આવશે એટલે આપણે એને ગાળી લઈએ છીએ. અને પછી એમાં શું એડ કરી શકો, એમને એમ પણ બહુ સરસ ટેસ્ટ આપે છે, પણ આની અંદર તમે બીજું શું નાખી શકો છો જેનાથી ટેસ્ટ તમારો સારો આવે એ હું હવે તમને કહું છું. અહીંયા આપણો જ્યુસ ગળાઈ ગયો છે. એની અંદર આપણે સિંધવ મીઠું નાખીએ છીએ સ્લાઇટ, જો તમારે નાખવું હોય તો.
ચપટી જેવું જ. અને જો તમને ગળાશ જોતી હોય તો તમે આની અંદર મધ નાખી શકો છો, શેકેલું જીરું બી નાખી શકો છો. એટલે તમે આમાં ટેસ્ટફુલ બનાવવા માટે એ પણ કરી શકો. બાકી પીવાય તો એમ જ પીવાય છે, આની અંદર કશું એડ ના કરો તો વધારે બેનિફિટ મળે, પણ છતાં ટેસ્ટ માટે તમે કંઈ ઉમેરવા માગતા હો તો તમે આરામથી એને ઉમેરી શકો છો. હવે હું ટેસ્ટ માટે આની અંદર અડધી અડધી ચમચી શેકેલું જીરું બી નાખું છું. તમારે નાખવું હોય તો નાખવાનું, બાકી જરૂરી નથી. તો ફ્રેન્ડ્સ, આપણું આ ગોલ્ડન જૂયસ રેડી થઈ ગયો છે. તમે એને રોજ સવારે નરણે કોઠે તમે આને પીજો, ખૂબ જ સારા બેનિફિટ્સ આપશે તમને, ફાયદા ઘણા થશે શરીર માટે. અને આ એક વખત તમે અલોવેરા અને આમળાનો જ્યુસ મેં તમને આના પહેલાં બતાવ્યું હતું એમ કાઢીને રાખી શકો છો. અને પછી આ બધી વસ્તુઓનો જ્યુસ તમે ખાલી પાણી ઉમેર્યા વગર એમને એમ ક્રશ કરીને તમે રાખી શકો છો અંદર ફ્રીઝરમાં કે એમાં ક્યુબ્સ બનાવીને. અને પછી એને સ્ટોર કરીને પણ તમે જ્યારે પીવું હોય ને ત્યારે એમાં નવસેકું પાણી રેડો ને એટલે તમારો જ્યુસ રેડી થઈ જશે. તો તમે સિઝન વગર પણ અમુક વસ્તુ એ હજી એક બે મહિના વધારે પીવું હોય તો તમને આરામથી આ મળી શકે છે. આની અંદર તમને ખાટું બહુ ના ભાવે તો તમે આની અંદર મેં તમને કીધું એમ મધ પણ ઉમેરીને એને બેલેન્સ કરી શકો છો ટેસ્ટને. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડીની રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.